અંકલેશ્વરથી સુરત નેશનલ હાઈવે ઉપર મુસાફરોને રીક્ષામાં બેસાડી તેમની નજર ચુકાવી મોબાઈલ કાઢી લેતી સુરતની ચોર ટોળકીને ઝડપી પાડી હતી. સુરત પોલીસે ઝડપી પાડી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના બે ગુના ભેદ ઉકેલાયો હતો. ઝડપાયેલા મોબાઈલ ચોર ત્રિપુટી સામે સુરતમાં અસંખ્ય ગુના દાખલ છે. સુરત પોલીસે તેમની પાસેથી ચોરીના 10 મોબાઈલ અને રિક્ષા મળી 1.53 લાખનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. તાજેતરમાં સુરત કતારગામ પોલીસ દ્વારા રિક્ષામાં બેસાડી મુસાફરોના મોબાઈલ ચોરી કરતી ગેંગને ઝડપી પાડી હતી અને ગેંગની આકરી પૂછપરછ કરતા ચોર ત્રિપુટી પાસેથી ચોરીના 10 મોબાઈલ મળી આવ્યા હતા, જે પૈકી બે મોબાઈલ ચોરી એક અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં કરી હોવાની વિગતો પૂછપરછ સામે આવી હતી. જે અંગે કતારગામ પોલીસ દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી અને ઝડપાયેલા ચોર ત્રિપુટી પાસેથી ચોરીના 10 મોબાઈલ કિંમત રૂપિયા 73,000 તેમજ રિક્ષા મળી 1.53 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ચોર ત્રિપુટી સામે સુરતમાં 13થી વધુ ગુના દાખલ થયા છે, તો ચોરીના વધુ આઠ ગુના તેમની પૂછપરછમાં સામે આવ્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ સુરતથી ચોર ત્રિપુટી નવાઝ ફારૂક શેખ, રિક્ષા ડ્રાઈવર રહે સુરત, મુસ્તાક ખાન સલીમ ખાન પઠાણ અને કલીમ સલીમ પટેલ બંને રહે સુરતને ટ્રાન્સફર વોરંટ પર અંકલેશ્વર ખાતે લઈ આવ્યા હતા અને તેમની પૂછપરછ શરૂ કરી હતી.